સુરતના કતારગામ હિટ એન્ડ રન કેસમાં મોતને ભેટાયેલા એક વૃદ્ધના અકસ્માત કેસમાં સીસીટીવી સામે આવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. અકસ્માતની ઘટનાને કલાકો વીતી ગયા હોવા છતાં પણ આરોપીઓ બાઇકરો પોલીસ પકડથી હાલ દૂર છે. કતારગામ પોલીસ અને પરિવારજનો પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ વિસ્તારમાં રહેતા ધીરુભાઈ ટાપણીયા નામના રાહદારીને એક અઠવાડિયા પહેલા બાઇક ચાલકે અડફેટે લઈ ભાગી જતા ઇજાગ્રસ્ત ધીરુભાઈને તાત્કાલિક 108ની મદદથી સારવાર માટે સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ગંભીર ઇજાને કારણે મોત નીપજતા પોલીસે ફરાર બાઇક ચાલકની શોધખોળ હાથ ધરી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ પછી પણ પોલીસ બાઇક સવારને પકડવામાં અસફળ રહેતા અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. તો મૃતક ધીરુભાઈના દીકરા મહેશ ટાપણીએ જણાવ્યું હતું કે ઘટના 20મી તારીખની હતી. બપોરે પિતા ધીરુભાઈ ગજેરા સર્કલ પાસેની કતારગામ જીઆઈડીસીમાંથી ઘરે જમવા આવતા હતા, ત્યારે લલિતા ચોકડી અને રાશિ સર્કલ વચ્ચે કોઈ અજાણ્યા બાઇક ચાલકે રાહદારી પિતાને અડફેટે લઈ ભાગી છૂટ્યો હતો. ઇજાગ્રસ્ત પિતાને 108માં સારવાર માટે સિવિલમાં લઈ આવ્યા હતા, જ્યાં લગભગ 36 કલાકની સારવાર બાદ તેનું મોત નીપજવા પામ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે દુઃખની વાત એ હતી કે બપોરે જમવા નહીં આવતા પરિવાર ચિંતિત હતું. મોડી સાંજ સુધી શોધખોળ કર્યા બાદ રાત્રે સિવિલ હોસ્પિટલમાં તપાસ કરતા ખબર પડી કે લલિતા ચોકડી પાસેથી એક ઇજાગ્રસ્ત 62 વર્ષના વૃદ્ધને 108 સારવાર માટે લઈ આવી હતી. વોર્ડમાં જઈ ઓળખ કરતા આ અજાણ્યા ઈસમ મારા પિતા ધીરુભાઈ જ હતા. બીજું કંઈ વિચાર્યા પહેલાં 23મીએ એમનું મોત નીપજવા પામ્યું હતું. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, પરંતુ કતારગામ પોલીસ બાઇક સવારને પકડી શકી નથી, તે દુઃખની બાબત છે. Azhar Qureshi, G 24 News.